ગુજરાત ફર્સ્ટનો અહેવાલ હંમેશા ધારદાર જ રહ્યો છે, કારણ કે ગુજરાતની અંદર બેફામ રીતે થતી દારૂની હેરાફેરી માટે ઓપરેશન અસુર ચલાવ્યું, જેના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા.
પાડોશી રાજ્ય રાજસ્થાનથી ગુજરાતમાં બેરોકટોક અને બિંદાસ દારૂ ઘુસાડવામાં આવે છે તેની સાબિતી આપતા વિડીયો સાથે ગુજરાત ફર્સ્ટે ઓપરેશન અસુર ચલાવ્યું. તેની ધારદાર અસરના ભાગરૂપે આ ઓપરેશનના રાજ્યવ્યાપી પડઘા પડ્યા. ગુજરાત ફર્સ્ટના ઓપરેશન અસુરના રાજ્યવ્યાપી પડઘા. રાજ્યમાં દારૂની હેરાફેરી વેપલા સામે પોલીસના દરોડા. કચ્છના રાપરથી લઈ વડોદરા સુધી તપાસનો ધમધમાટ. શામળાજીથી શાપર સુધી ઠેર ઠેર ખાખીની તવાઈ. નશાના સોદાગરના ખુલાસા બાદ ગુજરાત પોલીસ એક્શનમાં આવી અને રાજ્યવ્યાપી દરોડા શરૂ કર્યા. બુટલેગરો રાજ્યમાં કેટલા હદે બેફામ બન્યા છે તે અંગેનો અહેવાલ ગુજરાત ફર્સ્ટે બતાવ્યો. આ અહેવાલના 24 કલાકમાં જ ગુજરાત પોલીસ જાગી ગઈ અને બુટલેગરો પર તવાઈ બોલાવી. શામળાજી બોર્ડર પરથી દારૂ ભરેલો ટ્રક ઝડપ્યો તો વડોદરા, ખેડા, નવસારી, વલસાડ અને જામનગરમાં પોલીસે દરોડા પાડ્યા. અનેક બુટલેગરો પર કેસ કરાયા.
કયું કયું? હા, એ જ મેકડોલ.
મેકડો.
બીજું ઓલું હતું ને કાલ?
એનો પૂરું થઈ ગયું ને. કેટલું લઈ જવું? એકલો તો આખી પેટી જોતી હોય તો હમણાં મળે. આરસી તો તમારે ઊંચું લઈ જવું? બેલેન્ટાઇન હે, પછી એન્ટીક્યુટી હે, ત્રણ બેલેન્ટાઇનના 35.
દારૂના કે કોઈ પણ જગ્યા ઉપર વિડીયો ઉતારવા જાઓ તો બુટલેગરને ખુલ્લી છૂટ છે કે તમારે એની માથે હુમલો કરવાનો, એટલે કોઈ અહીંયા આવે નહીં. પરંતુ કોઈ વ્યક્તિ અહીંયા પહોંચતું નથી. પણ ગુજરાત ફર્સ્ટ છે ત્યાં આજે પહોંચ્યું છે અને અહેવાલ બતાવ્યો ત્યારબાદ તમામ ધંધા છે તે હાલ બંધ કરી દેવામાં આવે છે. બુટલેગરો અમારો પણ પીછો કરી રહ્યા છે, તમામ જગ્યા ઉપર અમારી પાછળ પણ રખડી રહ્યા છે, પરંતુ ગુજરાત ફર્સ્ટ કોઈને નહીં છોડે અને આવા બુટલેગરો છે અમે એને ખુલ્લા પાડતા રહેશું અને આવા દૂષણને ડામવા માટે ગુજરાત ફર્સ્ટ હંમેશા કટિબદ્ધ રહ્યું છે અને કટિબદ્ધ રહેશે.
જામનગર પોલીસે દિગ્જામ સર્કલ પાસે બાવરી વાસમાં સર્ચ કર્યું હતું. દરમિયાન 40 લીટર દારૂ અને દારૂ બનાવવાના સાધન મળી આવ્યા. પીઆઈ, પીએસઆઈ સહિતની ટીમનું મોડી રાત્રે વિવિધ વિસ્તારોમાં કરેલા ઓપરેશન દરમિયાન દારૂનો જથ્થો મળી આવ્યો.
ગુજરાત ફર્સ્ટના અસરદાર ઓપરેશન અસુરની ધારદાર અસરને પગલે પૂર્વ કચ્છ એલસીબીની ટીમ પણ દોડતી થઈ. રાપરના બાલાસર વિસ્તારમાંથી દરોડા પાડી 1.66 લાખની કિંમતનો દારૂ ઝડપ્યો, સાથે એક જીપ પણ કબજે કરી. દક્ષિણ ગુજરાતમાં પણ ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર જોવા મળી. 31 ડિસેમ્બર પહેલા નવસારી એલસીબીની ટીમ જાગી હોય તેમ ચીખલી તાલુકામાંથી 14.18 લાખની કિંમતનો દારૂ ઝડપ્યો અને પોલીસની રેડ દરમિયાન ફરાર થનારા 13 શખ્સને વોન્ટેડ જાહેર કર્યા. ચીખલીની જેમ નવસારીમાં ચિમલા ગામે દારૂ કટિંગ પહેલા એસએમસીની ટીમ પહોંચી. દારૂની 3032 બોટલ સાથે 3,55,000ના દારૂના જથ્થા સાથે 3 આરોપી સહિત કાર માલિકને દબોચી લીધો. ગુજરાત ફર્સ્ટના ઓપરેશન અસુર બાદ વલસાડ ગ્રામ્ય પોલીસ એક્શનમાં આવી. પોલીસે બુટલેગરોને સીએનજીના બાટલામાંથી દારૂની હેરાફેરી કરતા ઝડપ્યા. સુગર ફેક્ટરીના બ્રિજ પાસેથી પોલીસે દારૂ ઝડપ્યો. દમણથી દારૂના જથ્થા સાથે સુરત તરફ આરોપી જતા હતા ત્યારે વિદેશી દારૂ સાથે આરોપીને દબોચી લેવાયા. તો ગુજરાત ફર્સ્ટના આકરા અહેવાલ બાદ ખેડામાં પણ પોલીસ જાગી અને અધિકારીઓને કામગીરીનો પુરાવો આપવા 5.63 લાખની કિંમતનો દારૂ જપ્ત કર્યો. રાજસ્થાનથી નડિયાદના માંગરોળી લઈ જવાતો દારૂ ગળતેશ્વરના જરગાલ પાસેથી ઝડપાયો. પોલીસ ચોપડે નોંધાવા બુટલેગર કાકા ભત્રીજાની ધરપકડ થઈ. વડોદરા એલસીબીએ પણ આળસ ઉડાવી કામગીરી કરી. કરજણના ભરથાણા ટોલ પાસે 68 લાખનો દારૂ જપ્ત કર્યો. કાર્યવાહી પૂરતી એક આરોપીની અટકાયત કરી. તો આ બાબતે હાલ કરજણ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. શરાબ માફિયાઓ પર ગુજરાત ફર્સ્ટના ઓપરેશન અસુરની અસરના ભાગરૂપે અરવલ્લી પોલીસે ગુજરાત રાજસ્થાન સીમા પરથી વિદેશી દારૂ ઝડપ્યો. અણસોલ ચેકપોસ્ટ પાસે ચેકિંગ સમયે ટ્રકમાંથી 13.22 લાખની કિંમતનો વિદેશી દારૂ 4200 બોટલ જપ્ત કરી. ફર્નિચરના સામાનની આડમાં દારૂની હેરાફેરી થતી હતી. શામળાજી બોર્ડરથી 24 કલાકમાં સતત ત્રીજી વાર વિદેશી દારૂ ઝડપાયો. હરિયાણાથી મુંબઈના ભિવંડી દારૂ લઈ જવાતો હોવાનું આરોપીએ કહ્યું. આમ કચ્છના રાપરથી લઈ વડોદરા અને શામળાજીથી શાપર સુધી ગુજરાત ફર્સ્ટના ઓપરેશનની ધારદાર અસર જોવા મળી. ગુજરાત ફર્સ્ટના અસરદાર અહેવાલ બાદ જ રાજ્યભરની પોલીસ દોડતી થઈ ગઈ. દેખાડા પૂરતી પણ કાર્યવાહી તો કરી. ફરી એકવાર ગુજરાત ફર્સ્ટે સાબિત કર્યું કે ન્યૂઝ કોઈ પણ હોય, ગુજરાત ફર્સ્ટનો અહેવાલ હંમેશા અસરદાર જ હોય છે. Bureau report, Gujarat first.